આજે છે શનિવાર, તો હનુમાન દાદાની. નમસ્કાર મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણા ચેનલના સૌ પ્રથમ Gujarati vlog વિડીયોઝમાં. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાનો છું મારો સંપૂર્ણ એક દિવસ કે જ્યારે હું મીઠાપુરથી જામનગર મારા ઘરે આવું છું ત્યારે આખો દિવસ રવિવારે હું શું કરું છું એ બાબત હું તમારી સાથે શેર કરીશ. આજે છે શનિવાર, તો હનુમાન દાદાની જય. તો સૌ પ્રથમ અત્યારે હું જઈ રહ્યો છું જામનગર રેલવે સ્ટેશનથી મારા ઘરે. એ કોઈ પણ વ્યક્તિ એના ઘરથી બહુ જ દૂર રહેતો હોય અને ત્યારે જ્યારે તે એના ઘરે પાછો જાય છે ત્યારે મતલબ એક સ્વર્ગ જેવું વાતાવરણ ઊભું થયેલું હોય છે. તો અત્યારે સૌ પ્રથમ મારા માટે ઘરે ડિનરમાં મારી પ્રિય વાનગી એટલે કે આલુ પરોઠા અને ચા બનાવવામાં આવેલા હશે. તો ચાલો, હવે સમય થઈ ગયો છે મારે રિક્ષા ગોતવાનો અને અહીંથી જવાનું છે મારે રવિ પાર્ક ટાઉનશીપમાં. તો ફાઇનલી મિત્રો, હું પહોંચી ગયો છું રવિ પાર્ક ટાઉનશીપમાં.
क्या बात है सर, क्या बात है सर, क्या बात है, ये बात है।
મિત્રો, હાથ પગ ધોઈને હવે સમય થઈ ગયો છે આપણી ફેવરિટ વાનગીને ખાવાનો. તો અત્યારે વાગી રહ્યા છે રાતના અગિયાર અને હવે બધા સૂઈ ગયા છે. હું આવી ગયો છું હોલમાં અને હવે બ્લૂટૂથના હેન્ડ્સ ફ્રી લગાવીને જોવામાં આવશે પિક્ચર. સવારના મિત્રો આજે વાગી રહ્યા છે સાડા આઠ અને સમય થઈ ગયો છે નાસ્તો કરવાનો. નાસ્તો કરીને થાશું ફ્રેશ. ખબર નહીં ઘણા લોકો કેમ બાર બાર વાગ્યા સુધી સૂતા રહેતા હોય છે સવારના પોરમાં. આપણે તો કોઈ દિવસ ત્યાં સુધી નીંદર નથી આવી, ભલે કદાચ રાતના ચાર પણ કેમ વાગ્યે ના હોય. કાલ રાત્રે હું લગભગ ત્રણ વાગ્યા સુધી ગેમ્સ ખેલ રમી રહ્યો હતો, પણ હજુ તમે જોઈ શકો છો સાડા આઠે હું એમને એમ તમારી સામે જ છું. આપણે ગુજરાતી લોકો ગમે એટલા મોડર્ન કેમ ન થઈ જાય, લેવા માલ જાય ત્યારે થેલી સાથે જ લઈ જવાની, પ્લાસ્ટિકનું જબલું નહીં લેવાનું. તો સવારના પોરમાં આપણા માટે આટલું બધું કામ પડ્યું છે. તો આ બધો સામાન અત્યારે ગોઠવવાનો છે. ફાઇનલી મિત્રો, કામ પૂરું કરતાં કરતાં અત્યારે વાગી ગયા છે સાંજના છ અને હવે હું ફ્રેશ થઈને નાહીને આવી ગયો છું. તો બસ આજનો દિવસ કંઈક આવો જ હતો. સંપૂર્ણ સામાન ગોઠવી દીધો છે, મારું ટેબલ પણ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આવતા શનિ રવિમાં અહીંયા હું કોમ્પ્યુટરને ગોઠવીશ અને હોમ થિયેટરને પણ હું જરૂરથી ગોઠવીશ. હોમ થિયેટર અહીં કંઈક જોવું જોઈએ, એ રહ્યું, આ રહ્યું આપણું હોમ થિયેટર ખૂણામાં. અને આવતીકાલ સવારે હું પાછો મીઠાપુર રિટર્ન થઈ જવાનો છું. હવે સાંજના ડિનરમાં એવું છે કે અહીં પાડોશી એક છે જે લોકોના ઘરે મેરેજનો પ્રસંગ છે, તો એ લોકોએ સાંજનું ડિનર આરામ હોટલમાં રાખ્યું છે, જે જામનગરની મતલબ ફેમસ અને પ્રખ્યાત હોટલ છે, જે આરામ હોટલ છે. તો સાંજે મતલબ રાત્રે ત્યાં જવાનું છે જમવા માટે. તો બસ કંઈક આવો જ રવિવાર હોય છે મારો અહીંયા ઘરે.
જો તમે વિડીયોમાં અહીં સુધી પહોંચી ગયા હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલ પર નવા હો તો યાર ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ભવિષ્યમાં આવવા વિડીયો તમારા માટે હું જરૂરથી લાવીશ. ચાલો મળીએ આવતા નવા વિડીયોઝમાં.